નવસારી શહેરમાં પણ ધોધમાર વરસાદ. ભારે વરસાદથી નવસારીમાં પણ પાણી ભરાઈ ગયા. આશાબાગ સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા. ધાનેરા પોઈન્ટ, જૂના થાણા ડેપો વિસ્તારમાં પણ વરસાદ. નવરાત્રીના એક દિવસ અગાઉ વરસાદથી ખેલૈયાઓમાં ચિંતા. વરસાદે ગરબા આયોજકોની પણ ચિંતા વધારી છે. દ્રશ્યો છે નવસારીના. નવસારી શહેરના વિવિધ વિસ્તારોની અંદર ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. આશાબાગ સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા. નવસારી શહેરમાં પણ ધોધમાર વરસાદ. ભારે વરસાદથી નવસારીમાં પણ પાણી ભરાઈ ગયા. આશાબાગ સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા. ધાનેરા પોઈન્ટ, જૂના થાણા ડેપો વિસ્તારમાં પણ વરસાદ. નવરાત્રીના એક દિવસ અગાઉ વરસાદથી ખેલૈયાઓમાં ચિંતા. વરસાદે ગરબા આયોજકોની પણ ચિંતા વધારી છે. દ્રશ્યો છે નવસારીના. નવસારી શહેરના વિવિધ વિસ્તારોની અંદર ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. આશાબાગ સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા.